હેલો મિત્રો, welcome back to my new video. બધાને ગુડ મોર્નિંગ. સવારના વાગી છે આઠ અને આજે આપણો ભાઈ બનાવવાનો છે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને, તો આજે બહુ જ મજા આવશે અહીંયા કણ અને આપણા વિડીયો બનાવી ગયો, તમને બધું દેખાડી. અત્યારે આપણે કરવી પાટો ભરવાનો હતો, ખાડા ખોદવાનું કામ. હમણાં ભાઈબંધ આવશે એટલે જઈશું રેલીમાં ત્યાં. તો મિત્રો જો ટટી નાખે બહાર બકડિયા ને હું ગાળું છું ખાડા, આ ચોખા કરું છું, કેમ કે હવે કાલે આ બીમ બધા ભરશે એટલે ટટી નાખે હે બકડિયા. આવવાનું હે રેલીમાં તો નહીં નહીં
હમણાં
તો હું જાઉં નહીં બને.
ક્યાં?
અને મિત્રો નીકળી ગયા આપણે સાયલા જવા માટે, કેમ કે પહોંચી ગયા છે એ બધા સાયલા, એટલે આપણે એ વતન જઈએ સાયલા રેલીમાં જોડાવા. અને મિત્રો પહોંચી ગયા સાયલા અને આવી ગયો છે આપણો ભાઈબંધ દશરથ અને જઈએ અમે બધા અને ઉમલોન બધા આવ્યા છે, તમે જો આ ઉમલોન બધા. અને મિત્રો ડીજે થઈ ગયું છે ચાલુ ને અમે જઈએ આપણે આગળ મોટરસાયકલ લઈને અને જઈએ અમે રેલીમાં જોડે જઈએ. જો કાગળિયા ને બધું ઉડાડે છે અને ગાડી શણગાર નાખી છે મસ્ત કઈની. અને મિત્રો રેલી થઈ ગઈ છે ચાલુ, તમે જોવો ને અમે બધા હાલે જઈએ હોન્ડા લઈને. હોન્ડા આપી દીધો આપણે આશીષને હાંકવા અને આપણે બે જઈએ વાંહે અને આપણી પાછળ પાછળ આવે છે દસો, તમે જોવો ટુકડામાં બે રહીને. અને હવે જઈએ આપણે ગામમાં. અને મિત્રો આ મહેન્દ્રના બે જો કરે વજુન મહેન્દ્ર બે અલગ જ લખણ, કાગળિયા ઉપર ઉડાડે જાણે કેમ પૈસા હોય ને ઘડે, આમ તો જો. અને મિત્રો તમે જુઓ કેટલા બાઇક આવ્યા છે, કેટલાય બાઇક, કેટલી ગાડીઓ, આમ જુઓ તમે કેટલાય જણા આવ્યા છે. અને મિત્રો આને વ્લોગમાં આવતો તો આને હોતન વ્લોગમાં લઈ લીધો આપણે. અને મિત્રો તમે આ જો બળુ કાકા લખણ જ અલગ કરે, તમે જો જો મોં છડી જાય એમને તો રો હારે કરું. જો તમે હા ટાટ ટાટ હેન બાકી મોજ જ અલગ. વાહ બળુ કાકા વાહ, કરો કરો ડિસ્કો કરો. હાલો જો આ બધા મફતનું ખાવા પહોંચી ગયા કોક ના. આ તો પેલા અને આ બીજા નંબરે, આ ત્રીજા નંબરે. અને મિત્રો આપણે બે ગયા છીએ જમવા. જો મફતનું ખાવા મહિના જો. અને કા
ખાવા હાટુ જેલમાં બોલ શું કેવું તારે?
હા એટલે જ તે.
ખાવા હાટુ જ આયા.
આ
અને હવે હજી ટિફિન હોય ભરવાનું.
પાંચસો અને મિત્રો આપણે જમી જમીને આવતા આપણે દુકાનમાં જોવા બે આવતા રહે બે બે. અને મિત્રો આપણી દુકાને આવી ગયો આજ તો તમે જો બેવા બેવા આવ્યો બેવા. અને મિત્રો વાગી ગયા છે દસ ને વાસી દે દુકાન. તો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશે આપણે કાલે નવા વિડીયોમાં.